એ માં, તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે.
જોગન આજ તો માચેના ગયા જઈને મુન માચે બે સુખ દુઃખની વાતો કરીએ ને માની જોગન આમ તો ઘણા ટાઈમથી ભેગા નહીં થયા, પણ આજ તો ભેગા થવા. હા હા હા, માની સોગન મારો માચે કે યાર જીવ કાઢી નાખો મા માટે તો. મા માચે કે યાર હું એવું રાખો મા માચે માટે કોઈ દાડો કોઈ એવું ખરાબ વિચાર્યું નહીં. મા માચેને પૈસા જોવે તો હાલ તો ઘરી વાર. મા માચે કે યાર ભગવાનનો મોણો પણ હું યાર ના આજ તો માચે ના યાર થઈ ગયું કે માચે ની જવું જ છે.
ઓહો જીગાભાઈ, તો હાલે
હા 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 મહેમાન બોલો.
તો હેડે
માછે નીકળ જાઉં.
કેમ છે?
માં માછે ધ્યાન ઓહો માં માછે થાય.
બેબો ભાઈ ભેગા થવા તો શું કરવા
ઓહો માં માછે ઘણો ટાઈમ થઈ ગયો ભેગો નહીં થયો તો ભેગો થતા હું કે કીધું.
ભેગા થવા તો?
ઓહો
અરે આ બાપુ એ તો જેની તેની હળિયો કરે છે ને ઝઘડા કરાવે છે.
યાર ના કરો, હું વાત કરો યાર, માં માછે તો ભગવાન નો મોણા
અરે માછે મને ખબર છે શું કરાવે હ.
ના હોય યાર. માં માછે ની આવી વાત કદી વાપરી નહીં,
અરે માછે તમને ખબર નહીં યાર.
પણ આવો કોઈ દા વાપરી નહીં યાર.
હા તમે ઈ જઈને રૂબરૂ ચેક કરી આવો.
હા ચેક કરી દઉં.
ઓકે તમને ખબર પડશે.
હા હા હું વાર્તા તમે મને તમે નોમ.
ચલો પ્રકાશભાઈ ઓકે.
હા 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 હું પૂછી આવું. માછે લોચા મારે લે મને તો મહેમાન તો મારા માછીની ખોદરી કરી લે યાર. હવે હાલ માછીની જાવું કે ના જાવું? લોચા માર્યા છે હારું. કોઈ દાડો માછીની આવી વાત વાપરી નહીં. માછી આવો દઈ ગયો. ના ના ના, માછી નહીં જવા દે. માછી નહીં જઈને બધું ચેક કરતા હું તમ કે આવી વાત વાપરી નહીં. ના જતા દે લે માછી નીકળ જવું જ પછી. માછું આવો કોઈ દાડો વાત વાપરી નહીં. માછી આવો થઈ ગયો લે. હા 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 હા, ના આમ થાય, આવું ના થાય. મારું કાઠો કરી રહ્યા માછી તો.
તો જો કાકા,
હા છોકરા બોલ.
તો જો કાકા,
હું માં માછે નીકળ જાઉં. આ બધા માં માછે યાર આ ધ્યાન તબેલા વાળા.
કેમ અચ્છા દીપુ કાકા,
ઓવા માં માછે થાય.
એ તો હાવ નકમનો માણસ યાર.
અલ્યા બધા યાર બીજો મળ્યો છે આવું કે મારા માછે વિશે તમે
અમે આ ગામના મને ના ખબર, તો હાવ માણસ હળીએ કરે બધું લડાવે.
ના કરે યાર. હું માનતો નહીં માં માછે આવો નતો યાર. હું તમે હાલ કે આવું કરો?
સાચી વાત, બધું લડાવે ગામમાં.
સાચી વાત હે?
સાચી વાત.
ખોટી વાત હશે તો પણ નહીં છોડું. હા હું માછે છું ભાઈ નો રૂપ રૂપ જાય કણે જવું.
ના બનાવ, રૂપ રૂપ જઈને જોઈ લ્યો.
આ બીજો માણસ મને કહેવા વાળા માં માછે આવો નતો હો.
આખું ગામ કે તમને
આખો ગામ કે પણ હું માનતો નહીં ને. હારું માછે કાઠું તો કર્યું. હા તો છોકરા તો જાવું તારે.
મારે જાવું આમ આમ.
હા તો દાદા હું વાર્તા મારું.
સારું, આવજો.
હા દાદા મારું આખ્યું માછે કાઠું કર્યું. હા અને તો બધું બધું કાઠું કર્યું. હા, હારું. અને જો લોચા કર્યા છે તો મારી ઇજ્જત તો જવાની છે કે હું માછેર થઉં. અને હારા ગામમાં મારી ઇજ્જત બહુ હતી, મારા માછે કઈ તો ઇજ્જત મારી વધારે હતી. માછે બહુ કાઠું તો કર્યું. હા, લાય માછે નહીં જાઉં અને ચેક તો કરવું પછી, ચમ કે આ બીજો માણસ મળ્યો. આપણે એક હોય તો ના માનીએ, પણ આ બીજો મળ્યો, હારું કાઠું કર્યું. હા, જવું પડશે માછે માછે. મારો હજુ વખત દારમાં કાલ લાગે મારો હજુ માં માછે આવું કઈ દારો ના થાય. ઓવે મારે શું જોજો ખાલી આ 25 વીઘાની વાટડીમાં માછીની આ તબેલો કરે હ, ઢોર રાખે, બકરો લાવે હ, અને આ બધી જમીન અને માં માછે આવો ના થાય. આખું યાર આખા ગામમાં એનું માં માછીનું બહુ મોટું નામ હતું. બીજે ખાલી માં માછીની લેબડા બે તો ઘર હ ખાલી, અને હારું આવું ના હોય. જોજે માં માછી ખાલી બાપડા ભગવાનનો મોણસ હ, કેવો ઊંઘ્યો ખાલી. લાગે હા પાલટી કમાણી બાઈક બાઈક નવું લાવી દીધું. હા, હવે એ માછે ઊંઘ્યો હાલા, ઉઠાવા દેજે. માછે શું કરે યાર?
હા.
હું ઘણા દાડે માછે ઉભા થો, ઉભા થો
જો. હા. આ ખાલા બપોરે કોને ઊંઘ બગાડવા આયા?
યાર.
આવો આવો
માછે હું યાર ઘણા દાડા આવજો હું યાર.
આવો આવો આવો. બાર પાણી લાવ, પાણી લાવ, પાણી લાવ, પાણી પાણી પાણી.
લાવ લાવ, હું તો હેડી હેડી થાક્યા. પેલા કો હારું હતું પેલા ઘેર
હા હા.
મારે જો જોઈએ ખાલી માં માછે ઘર બર શું હે. માછે કમતે લાગે, પણ હાલા પેલા બે તો મને એવું કહી ગયા. સાચી વાત ના હોય તો એમાં તો પ્રોબ્લેમ હું તોડી નાખું, તમે જોઈ નાખો ખાલી.
લ્યો મચ્છી.
લાવ.
મચ્છી શાંતિ બીજી?
હવ શાંતિ. આ તો તમે તો આવતા નહીં, પણ હું તો ટેમ કાઢું કે
સાચી વાત. આમાં તો ગેહી આબાદ જતા નહીં.
જ્ઞાન નો તરા છે એટલે તો આપણે યાર જઈ કહેતા નહીં.
તમે મને તો લાગે કોમ બોમ કરી રહી છે એટલા હે ને.
આપણે તો છૂટા આવા તો છૂટા.
હવે તો 25 વીઘા મફરી વાવી હતી, જોઈએ આવીએ પણ.
એ સાચી વાત, શેતી સંભાળવી પડે કાઢું.
આ શેતી ભેંસ્યો, આ બકરીઓ.
માછે બકરી હારી લાયા યાર તમે તો. દૂધ આલે?
તાણ હા.
હા, ચાલે ચાલે યાર.
તાણ
જોર બર ગાભણ હા કે?
ઉવ્વ, બે ઢોર ગાભણ.
હા ચાલે યાર, એવું હેડી જાય.
અને આ શેતી બેતી કરી તે ઘરનો ખર્ચો બરચો ની હરે કે યાર.
હમ આ મફરી કેટલી વીઘા ભાઈ?
25 વીઘા.
ના હોય, પહોંચી વળજો તે.
તાણ હા રે, મજૂર કરીએ ને.
ના, મને ફોન કરજો, હું ટેકો કરાય માછે માટે તો યાર મારા જીવ કુરબાન.
હા હા. અને આમાં તો એક બોર હે ને તે હો હો ફુવારો પર.
ઓહો યાર, આ પેલો રહ્યો એ તો કેટલો વર્ષ થયો યાર, તમારા કાકો કરીને ગયા તા તાનનો બોલ અને કમાઈ ગયા લાગો.
હા. તાણ તાણ
હા, બાઈક બાઈક લાવી દીધી.
તાણ લાબુ તો પણ હેડિંગ કોણ જાય એટલે ગમો.
કેટલામાં પડી દે?
30,000 સેકન્ડમાં.
20,000 સારું કહેવાય યાર, કન્ડિશન સારું યાર, મારે લાવવું પછી.
હા, તે મને કહેજો, હું લાવી આલી.
હા, એટલું હોપ ગયા છે યાર, કને રહીને તમારે ધોકું પછી તાને મને તો ખબર પડે બાઈક.
હા હા હા
હું પૈસાનું સેટિંગ કરીને તમે ફોન કરું.
હા.
હા.
શાંતિ.
હવે બીજું શાંતિ, આપણે તો બીજું શું?
હવે ઓબા વારીએ છે જુઓ.
ઓબાની બધી કેરીયર આવતી છે કે?
તાણ તમે લેવા દા આયા નતા પણ ફોન કરે તો પણ.
ને કેરીયર ખવડાવજો હું તો પા.
હા હા.
ઓવે.
બસ સીતાફળે હન, ચીકુડીએ હન.
ઓવે, સીતાફળ તો હાલ આયા છે કે?
હન.
આવ્યો છે.
તાણ.
ચાલે યાર, લેબુડી બેબુડી બધું દેખાય.
તાણ. અને એનથી પેલી સાઈડ બધી મગફળી વાયેલી.
આપણો ઓટો મારીએ બસ, જોઈએ બધું.
હા હા.
અરે યાર, કેટલું હા યાર, થાકી ગયો મેં તો હેડી હેડી.
તાણ કીધું તો મને ફોન કર્યો તો બાઈક લઈને જવાના આવે.
પણ યાર તમારે ફોને જો અમે તો ફોન કરું.
તો ફોન લાવ્યો હમણાં.
તો લાવે નંબર નહીં માકન.
તે તો હવે નંબર આપું હું હમણાં.
હા, મારું મને તો ખબર ના કાંઈ. હલકા તો નંબર બંબર લઈ જાવ તે હલકા તો બધા આવશે, ડોશી બધા આવશે હલકા તો.
હા હા, ચો. આ તો મારી ડોશી બાર.
વાત છે. બહાર છે.
તાણ.
હા.
નકર તમે રોધીને ખવડાવો.
તો યાર એક આ માછીને જરા કોક ખાવાનું તો કરવું પડશે તાર, માછી થોડો ભૂસે છે આ તાન હોય.
પણ માછે કેવું ખબર એમાં ભેંસ દૂધ આપે છે, પણ તાર અમાર ઘેરે દોવા દે, મને તો દોવાઈ દેતી નહીં.
હા. પણ માછી હું તો ખાઈને આવ્યો, ખાલી ખાલી આવું હોટલમાં ખાઈને આવ્યો બા, દાબી કઢીને પરોઠા ખાઈને આવ્યો બા.
હા હા હા. સારું કહેવાય.
70 રૂપિયાની ડીશ.
હમ.
ઓવે, આપણે ગભરા ના, હું ખાઈને આવ્યો યાર.
હા, અરે કોક દાડો આવજો, અરે પાકું ભોજન બનાવજો.
હા, પાકો ભોજન હોય તો બા ખવાય તો.
હા છે.
હા,
લેડો મારા જમીન બતાવો, વાઈ ખેતી બતાવો.
સીધી જોવા જાવ.
હા, લેડો હેડ છે ને જતા.
હેડો તને જોતા આઈએ, હેડો હાય, હેડો તને.
વથન જાવ કે વથન?
અરે વચ્ચે વચ્ચે થઈને હેડો
હા તો હેડો વચ્ચે. મારે તો જમીન બહુ પણ હવે પછી વાળું નહીં હવે.
વાજા માછે.
પેલા મહેમાન મેં ભડકાયા હતા તે હારું ઝઘડો હમા અવાજ નહીં આવતો, કોઈ જોવા દે દેજે મને ખાલી. શું થાય છે, લડાય છે કે નહીં લડાતા, મને જોવા દેજે. એ ઝઘડો શું થયું મને કોઈ ખબર નહીં પડતી મને યાર.
એટલે પેલા કાકા ભડકા ને જીગન તો પેલી એ નહીં થતું, ઝઘડો બગડો થતો નહીં. મને જવા દે. એ દા મને બે થાપો મારી જાય ઢીબુભા. ના ના, આ તો જવા દે, ના લડાતા બે વળી ડુંભાળો તો વગર લડાઈ.
હા,
કેવું લાગ્યું માર મગફળી ના વાળીને?
એક નંબર માછે જો કે લેબુડી બેબુડી. હા હા હા, હજુ લેબુ આ નહીં.
આ તો ન્યા ન્યા લેબો, પેલા તો મોટો મોટો લેબો.
ઓવે, એ તો પણ જ્યારી ગયો બધા પાછી પાછી માછે.
તાણ
ઓવા, મફળિયાની ચીટની સારી કરી હો માછે તમે ગમે તે પણ.
તાણ આ બધું લેબોરી બેબોરી અમારે જ છે.
યા તમારા બગાડ કેટલો છે યા. હા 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 હા, માછે.
તાણ હા.
બગાડ જબ્બર ચાલે.
તન મચ્છે એવું કરવાનું?
આ કયો લેબુ લે, મોસંબી જેવો?
ગધા લેબુ.
હા, એ મોસંબી જેવો, આ તો ગદ્દા લેબુ.
તાણ.
આમ બગાડ થઈ ગયો બધો ભરાઈ.
બગાડ થઈ ગયો, શું કરવાનું?
યા ભણ તમે ભૂલ્યા યાર, મને ફોન કરો તો હું આવીને લઈ જોત અને બધા ભરાઈ ગયા ના પૈસા તમારે છૂટા થઈ જાય 500 જણ યાર.
પણ પણ હું ફોન જ હમણાં લાવ્યો. ફોન જ હમણાં લાવ્યો ને.
આપણે બેને તો ફોને નહીં નાખો.
તાણ એ તો મોટી રાખ.
હવે હલકા તો લાવી દે. આવો આવો આબા બાબા ને કેરીએ ખવડાવજે ભાઈ અમન.
તાણ આ વખત તો હું 25 વીઘા મફરી વાય. હા, અને હું તો 25 વીઘા મફરી વાય ને તે મોબાઈલ લઈ જાવ 25,000નો.
ઓવા. ઓવા, પેલો લાગ્યો.
યો.
ટચિંગ લાગ્યો હલકા તો.
હા, એક વાત કહું, તમે મને મોબાઈલ લેવા બંગા જજો ને હું તમને બાઈક લેવા અંગાથી આવે.
ટચ. હા, માછે જોરદાર વાત લાયા.
તાણ તાણ.
ઓવા, આપણે એવું જ કરીએ. પણ માછે એક હલાલો છે હો, મને બહુ દુઃખ થયું.
સારું.
તમારા ગામમાં યાર બે જણા એવી વાતો કરી ને, એક તો ચોરો હતો ખબર, એક મોટો માણસ હતો, એક આમ મોટો પાણીલો એવો છોકરો હતો. એ એવું કે તમારા માછે તો નહીં હારા કે ખોદરી કરે ને એવું બધું કહેતા હતા યાર.
પણ એ તો એક વાત કહું, ઈવન તો હું કેરી લેવા નથી દીધી ને કેરીઓ, અને એ કેરીઓ લેવા તો હું થાપ મારી ગઈ વન તે ઈવન ત્યાંને રીચારી માર પર.
હા હા પણ એ તો યાર પેલા કોક હતું યાર, શું હતું, આમ મોકડિયાના બાલ હતા એવું બધું હતું. અને ઓવા પકુબા હતા યાર.
પગુબા નામ હતું એનું, પગુબા. એ તો અમે એવું કરે જ છે તે.
યાર પણ યાર એવું આખો તો આખો મૂડ મળી ગયું માછી.
હા, તને અબ્બા જી ને હવે ખબર પાડીએ તને આપણે.
એ તો હવે તો આપણે એક બીજું ટેણિયું હતું, ધોળા કલરની બંડી પહેરી હતી ને એવું હતું.
એ હા, તે એવોને હું લેબુ એ આ તો લેબુ લેવા, તે હું લેબુ ના લેવા દીધો કે તે દુકાનમાં 20 રૂપિયા ભાવે મારા બે લેબુ જ.
ઓવા. હા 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 ઓવા.
તે
તો મફત આવે આપડે માછલી લેબુડી, કોઈ મફત તો લેબુ આવે?
ના લેવા દીધો કે તે ઈવન થાપ મારી કે તે એ ટની કરીને ફરે મારા પર.
ના લેવા દેવાનો. હા
તે હારે કે ઈવન માછે બચે આવે ને તો કે હરે ચોપું તો કે હો કે હરક તું.
હા તો મારું બેટું હું કહેતો તો એવું જ થયું હો, હલાલત કર્યા વાની.
પણ હમ હમ
એટલે માછે હવે હું કેવું, હવે ઈવોને હવે છોડવા તો નહીં ગમે તે થાય હો.
હા, સોળો તો ને.
માછે જો આજ મારા આગળ કીધું, કાલ કોઈક બીજા મહેમાન આવે કે ઈવોને આગળ કે એટલે તમારી ઇજ્જત ન હોય યાર.
એ વાત સાચી, સાચી વાત મચે
એટલે લેવા એક તો મફત ખાવો ને યાર, જેને તેને આપણે બેને યાર લડાય, આપણે બે તો કદી જુદા પડ્યા નહીં, પડવાના નહીં માછે હોય.
તો દાદાગીરી કરે ને તન નહીં.
હેડો તને હવે ઈવોને ભલ્યા લઈએ.
લેડો. હા,
એ તો કઈ રખાલે મને સરનામું આલજો.
હવે રત હોય ને ગોમાં, પણ હવે આ શિખર હવે હરી તમને ચોપી દે આવશે તો ખરા દોય લગભગ.
હા આવશે, તમને ખબર ના હોય મારશું.
હા હા, હવે તો આજ તો થઈ ગયો ઢોકળા એમ બોલ.
હા, આજ તો સોરવાના તો માછે.
તાણ
જો આજ મારા કાં કીધું, કાલ બીજા કાં કે આખા ગામમાં કોણ કહે તો, એટલે ના ચાલે.
હા, તાણ.
આ તો મેન ના આવે કદી. આજ ગમે તે કરી આવશે આજ તો.
હા, કોક તો કરવું જ પડશે માં છે.
હા યાર, તમે ભાઈ બેસી આપણે હાલ બધા જઈએ, વાર લઈએ, ખબર લઈએ.
માં છે અરે કદી નતા કરતા ના મારો મચ્છા એટલે જ અરે કરવા માંડી. હા, વાન તો ખાલી અબ્બા જતા ને ધોકો લઈને પાડી દેવા પડશે.
આપણે બેહો તાન માછે.
હા મચ્છે કેવી લાગી મારી વાડી માછે?
ઈરા વાયા એક નંબર માં છે.
તાના ટીટ મીટ જેટલી કરું તાના એવું થયું બધું મફળિયા મફળિયા.
ઓવા, હા,
હવે ચા બા પીવો.
ચા તો પીએ. પેલા આપણે પેલો કઈ જવું પડે કે યાર.
હા.
મને ઈવન પણ આમ તો મને નામ લીધું ને ખોટું, હવે મને જપ ના થાય માછી.
પણ હવે એ રે એવા સદ અમે આખા ગામની ચૌદશ કરે જ છે.
ચબદેશ પણ આજ તો ચબદેશ કાઢી દી આજ તો યાર.
હા, ખાલી હું પેલી પાઇપ પડી ને રાત તો લઈને વાથે જાવું.
તો આ પાઇપ તો કેમ પાડીએ
હા, પરી માછે પાઇપ તો પાછળ જ રાખું હું તાના.
પાડીએ તો આજ તો છોડવા નહીં.
હા,
તો માછે આ તો ખોટું કહેવા તમારા ગામમાં યાર.
વાત સાચી માછી.
ખરેખર તમારે યાર ધાક બનાવી દો કે યાર, એક કોઈ કોઈ છોકરી ને એનું છોકરી ના કહી જાય.
તા
એક તો પેલું ટેણી, એક તો વ્યાજ ભરીએ તો આ ખોટું ખોટો નામ લે યાર.
હા, એ તો માછે હું થાપ મારી હતી ને તે લેબુની ભોય પડી હતી.
ઓવા
હવે ઘેર કોઈક મહેમાન આવ્યું તું, પેલા કઈ ભેગા થયા હતા, મેં એમ કીધું કે દેવો બા આવા ખરાબ છે તો કેમ લડાતા નહીં, મને જોવા જવા દો. લડાતા છે કે નહીં લડાતા મને જોવા જવા દો.
સારો કરે તમે.
હા દેવા બા, શું હો?
શાંતિ.
સારું છે કે?
આવો આવો આવો.
આવો હું મહેમાન, સારું છે કે?
બોલો, તમે તો હમણાં વાળા ને.
હા, હમણાં ભેગા થયા ને તો
હા, બે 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 બે.
માં માછે તમે ઘેર આવવાનું કહેતા હતા.
અરે યાર હું આવી ગયો ઘેર, હું લેતો ઉપર માર ઘેર આવી ગયો ને ઘેર બેહો.
હા હા હા,
ઓય બેહું?
ઓ ઉપર બે તો બે.
ના ના, ઓય બેહું બરોબર.
અરે છોકરો મને કહેતો હતો તમારી વાતો ખોદરી કરતો હતો.
હા
અરે તમારી ખરેખર ઘરાની સોગન.
હા, પણ એક વાત કહું, આરે મારા ઘેર કદી આવતો નતો અને આજ મારા માછા ને એટલે દોને હરી ચોપી.
અને જો એક બીજો ટેણીઓ ટેણીઓ. હા
હવે એક તો આવે પણ બીજો આવતો છે, એનો કોઈ વાંધો નહીં. બે વાજે બે વાજે માછે.
હા,
હું માછે સોનો મોનો વાતો કરો કે તો ખરા તમે યાર મહેમાન છો કે બાબા
કોઈ ના કોઈ ના.
હા, કોઈ વાત નહીં કરી.
શું વાતો કરો સોનો મોનો?
આ તો તમે અમારા ઘેર આયા ને તેમાં સારું લાગ્યું.
તાન હા, ચા બા તો પીવરાવ નહીં પીવરાવ?
ચા મેલ્યો લ્યા,
ચા મેલ્યો
કોણ મેલા ડોશી તો હોય ને ઘેર.
ચા મેલ્યો લ્યો, મેલ્યો.
પણ ડોશી હવે આવતી જાય છે.
હવે મેલ્યે.
કઈ આવે તમે હાલ કહેતા કે ચા મેલ્યો ડોશી આવો હે ને.
હા હા દીકરા મજા.
આવો મહેમાન આવો.
આવો આવો.
તને ઢીબુવા મજા.
હવ મજા. બે ઉપર બે તો હા બે.
અરે બે બે જણ વાળા કાઢ્યા, મને ખબર પડી. હવે વાનો આઈ બન્યું. હા મચે, હવે બે જણ ફરી ગયો.
અને એક વાત કહું, કદી આરે આયે નતો આવતો કે આયે નતો આવતો, પંકુભાઈ નતા આવતા કે પકુભાઈ નતા આવતા, અને આજે મારા માછા આયા ને એટલે દાયરે આયા. હવે મારો માછે ખવી ગયો તો હા, પણ મને ધોકો લઈને થઈ જવું પડશે. માછે એક વાત કહું,
હા બોલો.
ધોકો લઈને વાથે જશે
થઈએ થઈએ ફાટા.
એમ વાતો કરવા દે થોડી.
એ હમણાં આવો, હમણાં આવો.
હા
કોણ છે તમારું જોરદાર કોમ પડી?
ચોકડ ચોકડ મહેમાન મહેમાન બોલો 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 મહેમાન, છો જવું મહેમાન?
વાગના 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 માચે વાગના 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 વાગના.
હા બોલો બોલો.
અલ્યા
હા બોલો બોલો.
મારી માણી શોખન. હવે જો ખાલી બે જણા દોરા છે.
હા
વાત તાકાત કરજો.
ધોકાઈ.
હારું ભાવ તાર.
મચ્છા હું હારે નારી લઉં.
અરે મહેમાન, શું કરો તમે યાર?
અલ્યા તું યાર હું કેવું, હું કેવું માછે?
શું આ?
હા.
મારા બેટા, અરે બે એક વાળો થઈ ગયેલા.
વાહ ને સાગત કર્યો.
હા, દળવાન કરો ને કે મર્યા.
પંખા ભાઈ, આ કોક લોચા લાગે છે મને. આ મારવાનો પ્લાન નહીં બનાવતો પંખા ભાઈ આપણે બેને?
નાહવાન કરો ને કે મર્યા.
હું થઈ જાવ પછી.
નાહવાન કરો ને, માર પડશે આપણને લાગે છે.
લે છોકરો,
બોલો.
એટલે તમારે કઈ રીતે સ્વાગત કરીએ અમે?
ધોકાઈ કશું ચાલશે?
હાલો બા.
ફૂલો હી કરો, ફૂલો હી.
કરીએ?
હા,
ના મચ્છા કશું.
ઊભા રહે માછે, એમ ના કરાય.
પણ મને પકડો હું લે મહેમાન.
એમ ના, આમ આવડા પડી જાય, અમે સ્વાગત કરીએ.
હો,
છોકરા તું આમ
આવડે ના મેળા મહેમાન.
આમ ભાઈ જાઓ આમ.
આમ એ હાગા ભાઈ માછે, આ તો ફૂલોથી સ્વાગત કરવા આમ ઊભા નજીક નજીક આમ.
હા.
હા, તો માછે શરૂ કરજો.